તો એક જ છે માતા ધૂણો છો.
હા, બાપો બાપો. અંબેમાં.
ગબ્બર વાળી આવે, ગબ્બર વાળી. હે, બોલો.
કઈ હરતી નહીં દેવગતિમાં અને ઘરમાં બધું વેરી ગયું.
તમારા ઘરના ડોહામાં બૈરા બે જણા લાગે.
એક ઓફ થઈ ગયો ને માંડલના હતા બીજા નંબરના.
બરાબર. એક ઓફ થઈ ગયો ને એક માંડલ થી લાગ્યો.
હા,
એક તો એર્યું બૈરું પિતૃની અંદર 16મી સદીની અંદર ખરું. એ વખત તમને આલે છે પેલો, કેમ કે તમે આવી ગયા છો.
હા,
એક બાળ શિકોતર ખરી તમારા ઘરની મેઇન તકલીફ એની, તમારે જે ભ્રમણ ભ્રમણ કર્યું હોય તો બાળ શિકોતર દુનિયાના ખૂણે પર.
સાચું.
અને એક ફરી ત્રણ ભાઈઓમાં ફરજો, ત્રણ ભાઈ.
હે, ત્રણ ભાઈ.
હા
એ જે મારા દાદાજી આ બીજો નંબરમાં બૈરું કર્યું ને, એમાં બે ભાઈ અને એક મારા ફાધર, એમ કરીને ત્રણ થાય.
હા, એક આગળના પેટનો ને એક પાછળના પેટનો અને એક દીકરી, એટલે ત્રણ થાય. તમારા ડોહાએ બે બૈરા લાયા
હા
અને બે બે રાશા પાછા.
હા
મરી ગયું લાવ્યું એવું નહીં,
ખમામાં.
બરોબર છે? એક આગળની પેટનો અને એક પાછળ એના બે.
હા, બે.
આ ત્રણમાં જ પડ્યું છે જે પડ્યું એ, પણ એમાં સિકોતર ખરું અને એક તમારે સધી ખરી. આનું કરો એટલે તમારું કામકાજ ચાલુ. બીજો હજી એક પ્રશ્ન છે મોખાનો પ્રસંગનો, થઈ જાય. લગ્ન કરવાના છે ને? ક્યાંથી આયા?
વિરમગામ તાલુકામાં ડેડિયાસણ ગામ.
ડેડિયા છે. આ બે વસ્તુ છે, બાળ શિકોતરનું કરો એટલે બધી રીતે મજા.
હવે હું એવું કહેવા માંગુ છું માતાજીનું કે જમીન, માતાજીનો મઠ,
બોલો,
માતાજીનો મઠ, ઘર અને જમીન. હું અત્યારે રોડ ઉપર હું.
હાથે કરીને આયા છો?
હા,
કોઈ લાયા નહીં, હાથે કરીને આયા છો. ચડ્યા ચગ્યા તમે, ડૂબ્યા તમે. ચગાવવા વાળી એ છે, ડૂબાડવા વાળી એ જ છે.
તો હવે આનો મને રસ્તો કરી દો એટલે.
તમને કીધું તો કાકા ગોમનું કરજો પણ ઘરમાં ના કરતા.
સાચું મારી.
દુનિયાનું ભલું કરવા નીકળજો પણ ઘરમાં ભલું કરવા ના જતા. જ્યાં વેટાઈ ગયા. અને જે દાડે કોલ કર્યો એવો જ કોલ કર્યો, મારી જગતનું ભલું કરી પણ આજ મારા સાથ નથી હાલતા, એટલે હું કોઈનો સાથ આલી નહીં.
સાચું માં, પાકું.
એવા કોલમાં માતા હતી. એ કોલ ચૂક્યા એટલે માતા ચૂકી ગઈ. બરાબર છે? જે દાડે પાસે ખાવાનું દોણા નતા એ દાડે એ માતાએ પૂરા કર્યા.
માં.
કે એક દાડો રોડ ઉપર હતા, સાપરું વાળ્યું હતું.
હા. હા.
ત્યારે આ ભાઈની ઉંમર હશે લગભગ 1.5-2 વર્ષ, 1.5 વર્ષનો તો સાપરું વાળ્યું હતું.
હા. મળી મળી.
મોદો થયો તાણે 3 કિલોમીટર બુન હેઠો તેડીને લઈ ગયો હતો.
સાચી વાત છે મારી. ટેનર ટેનર.
હા, હેઠો તેડીને લઈ ગયો હતો.
મળી.
તારા તારા હગા ભાઈ તારા નતા. દૂધીથી તને એક ખાટલો નહીં આલ્યો બોલ,
કશું નહીં. માં.
એક તપેલું હતું ખાલી પાણી ભરવા માટે.
હા, સાચું
પિત્તળનું હાલે પડ્યું છે, પિત્તળનું તારા ઘરે.
સાચું મારી. છે.
કાંસાનું કહો તો ખરું, પિત્તળનું કહો ખરું.
પિત્તળનો પિત્તળનો. પિત્તળનો પાક.
એક જ ટેકડો આલ્યો હતો ને એક ગ્લાસ આલ્યો હતો.
મામા.
એ દાડે દુનિયા તારી હગી નથી, એ દાડે તારી આ ડુંગરાવાળીએ તારો હાથ પકડ્યો હતો.
મળી. સાચું.
અને ડુંગરાવાળી તને જાતો જાત મળી કે ચિંતા કરતો નહીં ગોડા, જાહો જલાલી હોને ના રમાડું મારું નામ માતા.
સાચું.
અને રંકમાંથી રાજા બનાવ્યો.
માં.
રાજા બનાવીને બોન 35 તોલા પહેરાયું થોડા ગામે.
મામા.
35 તોલા હોનું પહેરાયું તેને.
મળી મળી. સાચું.
અને 35 તોલા હોનું પહેરાવીને 35 તોલાનો પાવર આવ્યો, બે બે ચેનો ઠઠાઈને ફરતો.
મળી મળી. ખમા દીરા. સાચું માં.
સમય ચોઘડિયું બન્યું,
મળી.
સમય ચોઘડિયું બન્યું. દિશા બદલી, દશા બદલી, મદદ કરવા ઘરમાં જ જાય,
મળી મળી.
ટેકો કરવા ઘરમાં જાય, ઘરમાં જાય. એ દાડે વેટાણા એટલે પાછું રમણ ભમર થઈ ગયું.
માં. પાકું.
ઘરની કથાર મૂકી દીધી, ઘરની જગ્યા મૂકી દીધી, જમીન મૂકી દીધી, બે પ્લોટે મૂકી દીધા.
માં. માં, સાચું.
બોલો, વેટાણા તને અહીંયા જ વેટાણા છે. કાકા કુટુંબમાં ગયા વેટાઈ ગયા.
સાચું.
આ એક જ છે ને આ એક જ છે, મારા સસરા એક જ છે.
હમણાં.
તો કહું છું કે દુનિયા હગી નથી ત્યારે તમે લોકોના હગા થવા જતા રહ્યા.
સાચું મારી. હશે મારી, હવે રસ્તો કાઢી આલી. ના ના, જે આ માતાજીએ વાત કરી ને આજે ત્રણ ભાઈની, હા. હું નાનો પણ એમ કે ભેગું એવું હતું એટલે હા આપણે અને થોડીક જઈ વાતો કરતા એટલે એમ થોડુંક મગજ મારે.
બોલો બેન,
બરાબર. આ તો મને મારા બતાવવાનો મને કે મારે કેસ ચાલે કોર્ટમાં, અમદાવાદ હાઈકોર્ટમાં, વિરમગામ બે જગ્યાએ હારે કેસ ચાલે અને આનો હોનું વેચીને લડ્યો હું અત્યારે હાલ મેં.
સાચી મામા કીધું તો ખરી, 35 તોલા તારું ઓમનોમ બોલીએ છું.
આમે મેં આ રીતે
ચોકરનો હાર અને રાણીનો હાર કો હમણાં બોલીએ છું
હા હા.
મળી મળી પાકું
ના ના હાચું.
ભાઈ, દુનિયામાં દેવ શું લે
માં છે. આમાં વિશ્વાસ મોનેનું દેવ.
ખમામાં.
કે અંદર હું કુંભારાની માતા શું લ્યા.
ધન ધન માં.
બોલો એ ઓકડે ઓકડો બોલો, ઓગણી વી બોલતી નહીં
ના માં કોઈ દાડો
હાચો હાચો માં.
ભાઈ.
હાસુ માં.
હાલ તો કેસ હારે તો ફિટ થઈ જાય,
હા
જીતે તો શું કરે?
આમાં
ત્રણ નોમ છે કેસની અંદર તારે,
હા
પાકું માં મામા
ધન ધન મારી માં.
અને કેસ એવો છે કે જો ઉઘાડું થાય તો આબરૂ થતી રહે.
મામા
ના ના, મારી ચોખ્ખું કહો તો જ અમને જ્ઞાન આવશે, તો જ અમને ખ્યાલ આવશે કે ના અમને, કારણ કે સારી સારી જગ્યાએ હું બેઠો.
અને એ કેસ તારો બોર્ડર ઉપર આવી જાય, બોર્ડ ઉપર આવી જાય, ફાઇલ આવતી નહીં, બોર્ડ ઉપર તારીખ આવતી નહીં,
માં
હા, નથી આવતી.
નથી આવી
પણ ચેતર મહિના પહેલા તારીખ આવે, કેસ જીતી જાય તો 50 પેટીનો ફાયદો છે તારો.
માં. મળી મળી
બરોબર છે? વધારે કહે તો ખરો, પણ હું 50 તો ખરા તારા
માં મારી ધન્યવાદ
સ્વભાવવાળો.
મળી
ખમામાં.
પણ ચેતર મહિનો થતા થતા તારા કેસનો ફેસલો થઈ જાય તો જીતી જાય તો હું દેવ કહું એ તાર કરવું પડશે.
મળી મળી.
કરવાનું મારે.
હે ના, મારે વિશ્વાસ આવ્યો છે ને બે અગરબત્તી ચાલુ રાખશે, મજા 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 ન બનાવું મારું નામ માતા.
ધન ધન.
66 નંબર આલો.
અને માતાજી
પછી માં મારા ઘરે દાણા નાખી જાય છે કોક બે લઈ ખરા બપોર નાખી જાય.
મળી
તું તારે ચિંતા જોડ, અડદ નો કે ઘઉં નો કે ચોખા નો કે લેબુ નો કે, આની અગરબત્તી કરી દે, ત્રીજા દાડા તો એનો ભડાકો કરીને ન આવડું મારું નામ મેલડી નહીં.
બાર વિયતમાં બેઠા છે ને નાખી જાય.
એક બધી કરું રેડી. ચાર રવિવાર ભરો જો મહિને આવશે બીજા.
જા એટલું કહેજે કે મારી દાણા નોખી દા તું જોજે, અને ત્રીજા દાડે મોણાઈને માફી મોગે કે મેં નોશ્યા હતા મારી ભૂલ છે, તો મોંજે કે હું માતા બોલી.
બાર વિહતમાં બેઠા છે ને કોઈને આવવા જ નથી દેતા.
મામા
હવે મારી ટૂંકી એક જ વાત છે, એક જ રિક્વેસ્ટ છે માતાજીના ભુવન કે જેથી ચૈત્ર મહિના મારું બધું કમ્પ્લીટ થઈ જાય એટલે હું અહીંયા આવું અને મારી એવી આશા છે માતાની સામે અને જે કંઈ આપણે સેવક હોય મારે તમારી અહીંયા પધરામણી કરીને તમારા હસ્તક જ મારે બધું કરવું
કશું જ નહીં આવે, ચિંતા છોડ.
મામા
ભાઈ.
વાહ ખમા.
કારણ કે આજ સુધી હું દેવગતિમાં પાછો પડ્યો નહીં અને
ખમા મારી જોગ માયા.
ને પડો.
પાછો પડીશ નહીં, પણ આ મારું અવટી ગયું એટલે હું એક
એ સભાવાળું
સાચી વાત છે.
મળી
ઘરથી હેડે તો તારી હોર રાશિ છે
આમાં
હા રાખી રાખી રાખી.
ભાઈ.
માં છે
અને 500 500 ની નોટો કાઢીને પેટ્રોલ ડીઝલ ભરાઈ લે ને તો હું હોર રાખું છું.
મામા.
અને 2500 ગણી રોકડા આલે ને તો મને માતાને જોણશે લે.
હાચું હાચું મારી જોગ માયા.
2500 ગણી રોકડા આલે
હાલે હાલે માં
અને ઈકોની પાછળ તો મારો ફોટો ભાળીને તો એમ કે મારી મળી તો ખરી, તો મારું નામ દેવ છે. આગળ તારી આગળ ગાડી જતી હતી તો બોલ્યો માતા જો દર્શન આલે.
હાચું હાલે હાલે
હા, સાચી વાત. સાચી વાત.
હશે છે મામા.
એ જોયું કે માતા છે લ્યા, અને ગાડી ધક્કે થઈ જાય એટલે આપણે સારું થાય.
મામા પાક.
પઠવા નતું ડાબી બાજુ જમણી બાજુ વઠી જાય. એક બહેરાન પૂછ્યું તાણે ઓમ જાવું હતો તો કે ભાઈ ઓમથી સીધા હતા તારો
માં.
હા, સાચી વાત.
એ તને રસ્તો બતાવવાની હું હતી, બીજી કોઈ નથી લે.
આપણે હવે વહેલા પૂછ.
મળી મળી માં જય.
હા, સાચું.
એટલે તું ભૂલો પડે
માં.
લાખ રૂપિયાની વાત છે.
અને ઘરથી એડ્યો મને મળવા એડ્યો મને માતાને ધોનશે લે.
મામા.
100%, 100%.
અને ખૂણામાં વળકમાં મળી હતી, પથરા જોડે ઊભી હતી,
હા, સાચી વાત.
મામા.
એકલી ઊભી હતી અને મોઢામાં મારી હોનાની રેખ હતી.
હા, સાચી વાત.
મામા.
હોનાની રેખ કે તોય હાચી.
મળી.
અને બાલ અહીંથી ખુલા
માં.
કે તને જાવું છે, તને હું વાત કરીને તને ઈશારો કરે કોમ વળી જા
મળી.
ભાઈ. એ તને રસ્તો બતાવવાળી હું હાગે હું મેલડી હતી.
ઓકે.
એટલે અંધારામાં ભૂલો પડે તો હું બતાડવા વાળી છું.
માં, મારા સસરાને મારી નાખ્યા, મોત આવ્યું છે, મને જણાવો.
મળી મળી.
એનું કારણ છે.
એ તો કે
હા, બસ અમારી યાર દગો બહુ કર્યો છે.
હા, એટલે હું તો મારી વાત કરું કે હું હેરાન થઈ ગયો એમને લાવવામાં ને કરવામાં
ના ના, હા, કહી દે એમાં. કહી દે.
અમે બધું
લોકડાઉનમાં.
સ્વભાવ
લાયન મારે હારું દુઃખ આવ્યું હતું.
માં.
કે દુનિયામાં દેવ છું,
મળી. ખરી.
મર્યા નહીં પણ મારી નો છે.
મામા.
ચુમ્મા સાચું હું કહેતી હતી કે મારા હારાને મારી નાખ્યા છે એમ.
ભાઈ
માં છે.
મિલકત ના અને 80 લાખ રૂપિયા હોનું કાગળિયા ટોટલી બધું વારી ચોરીને લઈ ગયા.
હું પેલાય બોલી
માતા કહી દે.
કે એક ડોહો નવી માનો બે ડોહા જૂની માના, પડ્યું એ ત્રણામાં જ પડ્યું છે, ચોથા તાર લેવા જવાની જરૂર નહીં ભાઈ.
હશે મળી. મામા.
જગતમાં મારું નામ દેવ છે. અને પેલા બોલે બે બાડીઓ છે એને લઈ લે.
પાકું મારી. મામા હાચું.
એટલે હું ડેરું ભૂલતું ના ભાઈ, હું તને ઓળખતી નહીં, જાણતી નહીં, પણ તારી ઓર રાખવા વાળી માતા છું.
મામા. હાચું.
અને તન દાડા પેલા પણ તને મળી જઈ,
હશે.
હા, મેં હવારમાં નતું કીધું કે મને આવું સપનું આવ્યું.
તન દાડા પેલા તને મળી ગઈ, ખાટલે ઉભી વાતો કરી કે ચિંતા છોડ, તારો હવે અંત આવ્યો છે, નાખું તૈયારીમાં છે.
હા હા
માં.
હા, પરમ દિવસે આયા તા.
હે
હા
હા, એક માજી આયા તા દેવી પૂજક.
મળી.
તારા ઘરે આવી હતી, જાતો જા.
હા, ખવડાવ્યું તું મેં.
હા
અને તું ખાટલે બેઠી હતી,
હા હા છે.
હા, સાચું.
મામા.
દરવાજોને ટકોર કર્યો કે ભૂખ લાગી છે, તાર બે રોટલી તે આલી.
હા હા, સાચું. માં પરમ હા, મને આશીર્વાદ એ સરસ દઈને ગયા તા તારું.
અને કોણ છે કે હું દેવી પૂજક છું.
હા, મને એવું કીધું તું.
હા, ખમા.
અને એકલી હતી, હાથમાં થેલી બેલી કશું જ નહીં, કાંઈ નહીં.
સાચું
એકલા જતા મારા જોડે દાણા નતા માંગ્યા, ખાઈને મને આશીર્વાદ દઈને ગયા.
રોટલી બે ખાધી, તને કીધું કે ભગવાન તારું ભલું કરશે, મેલડી તારું સારું કરશે.
હા હા, એવું મને કીધું.
સાચું.
ખરું મળી.
અને બરોબર બપોરનો ટાઈમ હોય, 12:30 ઘડીએ મળવા ના આવું તો મારું નામ મેલડી નહીં લે.
સાચું
મામા દરેક જગ્યાએ જાય છે.
એ ઢોલી વગર ને લ્યા સભાવાળું.
માં. મામા ભક્તિ છે ભુવાની ભાઈ. કોઈ બી.
પૂછો.
એ હતા
ભાઈ ભાઈ
દુનિયા મારા ભુવાનો સાથ છોડી મેલે, પણ હું એક મિનિટ મારા ભુવાન છોડી નથી જતી.
નથી જાતી માં, હાચું હો. હદાયના માટે ભેગી રહેતી મારી જોગ માયા.
ભાઈ જગત મૂકી દે પૈસા,
માં
પણ એક સેકન્ડ હું મેલડી મારા ભુવાથી હું સેટી નથી જતી લે.
ના, નથી જાતી, નથી જાતી.
અને બરોબર બપોરની વેળા બની હોય, 12 વાગે ધણી ઘરે ન હોય, છોકરો ઊંઘ્યો હોય, આમ તારો દરવાજો ખટખટાવીને એમ કુક બુન છે,
માં માં
કોઈ કરશે?
માં
આ હું બોલી
હા, મને કીધેલું તમે ભજનમાં જ્યાં હતા એકદમ મને.
હા, સાચું.
ભાઈ કે કરશે કોઈ?
માં માં
અને કાળી મહેંદી કલરની હાડી પહેરીને વળી લે.
મળી મળી
આ છોકરાનું શર્ટ પહેર્યું, ઓઢણું પહેરવા હતું,
મળી
આ કલર કુસું તને, અને પગમાં ચપ્પલ નતા પહેર્યા. એટલે તે દરવાજો ખોલીને પૂછ્યું કે હું જોવે?
મળી.
અને હું CN ભવાની મેલડી બોલી કે જો તો કોઈ નહીં, પણ ભૂખ લાગી છે,
બાપુ અચ્છા
ખાવાની રોટલી મળી જાત ઘણું છે,
તમારા આંગણેથી કોઈ પાસું મેં નહીં કાઢ્યું હોય હજુ સુધી.
રોટલી મળી જાત પૈસા ઘણું છે, બીજું કોઈ જોતું?
નથી
એટલે તું ઢાંકણાની ડીશ લઈને આવી.
મળી
ઢાંકણાની ડીશ છે તારે અહીંયા ફૂલના નિશાન વાળી.
હા હા હા
છે.
ઓમ ગણો તો ઢાંકણું ગણાય, ઓમ ગણો તો ડીશ ગણાય, પણ ફૂલના નિશાન વાળી ડીશ છે.
ના ના,
હાચું હાચું.
નવી નથી પણ જૂની છે, એવું મારા મેલડીના રોમ કે છે લ્યા.
મામા
અને બે માટલા પડે છે, માટલાના કનીથી તે ડીશ ઉપાડી.
હા હા.
અધર તારે બે માટલા પડ્યા છે પોણીના, અને માટલા પરથી ડીશ ઉપાડી.
મામા
વાસણ ધોયા વગરના પડ્યા હતા, પણ ડીશ ઉપાડી જાબડી મોટી રોટલી લીધી, બે રોટલી આખી ને અડધી લીધી.
મળી
સાચી વાતમાં.
ભાઈ લઈને આવીને હું તારા ઉંમરે બેઠી, ઘરમાં ના આવી ના બહાર બેઠી, પણ ઉંમરે બેઠી.
હાચું. મળી
ઉમરા પર તારા ઓટલા જેવું છે માપનું, એ ઓટલે બેઠી.
હા હા
બે સીડીઓ છે માપની નાની નાની, એક સીડીનો ખૂણો તારો તૂટેલો છે, ડેમેજ છે, અને તિરાડ વાળી છે, તિરાડ
હા હા, તિરાડ વાળી છે.
છે છે
વાળી છે, ડેમેજ છે, તિરાડ વાળી છે.
છે મળી.
અહીંયા બેઠી કે કોઈ ખાવું ને પણ ભૂખ લાગી છે, રોટલી આલી, રોટલી આલી, શાક આલ્યું ભાઈ, મિક્સ સબ્જી આલી, મિક્સ શાક હતું લીલું.
માં મળી મળી. માં
સાચું
હે,
હાચું.
સાચું સાચું, 100%.
પછી ઠેઠ મારી
અને આગળના દાડે 30 રૂપિયાને તું લઈ આવ્યો હતો.
માં લાવ્યો.
સાચું માં.
સભાવાળું દુનિયામાં દેવ છું.
મારી
મામા.
અને રોટલી ખાઈને એટલું બોલી, ચિંતા છોડી મેં બોલ, ભગવાન બધું સારું કરશે ને તારી હવે વેળા વળી છે અને હવે હારા દાડા આવશે આવું હું પૂછું તને.
મામા. મારી મામા.
પણ તું બોડી મને ઓળખી ના કે,
મામા, સાચી વાત.
ઓળખી ના કે તું મને.
કોઈ
હા, હું મેલડી 35 મિનિટ તારા ઘરે ઊભી રહીને 36 મિનિટે હું રવાના થઈ ગઈ હતી.
માં છે. મામા
મને આવતી પાડી પણ તે મને જાતી નથી પાડી.
છે માં.
તું ઘરમાં જ એક કે બુન નીકળી જાય બેઠા છે
મળી મળી
મામા.
એટલે જોવા જઈ પણ તને દેખાણી નહીં હું.
સાચું સાચું.
આવો મારા પ્રગટ પરચા છે.
માં પૂરા હજારો.
આવી હું વરણની મેળી છું કે હાચા હૃદયથી કગરમ જો અંધારી રાતે કનુ તો બે વખતે મળવા ના આવું તો મારું નામ દેરું નહીં લ્યા.
મળી
ઝાંઝરીનો અવાજ આવે છે માં, રોજ ઝાંઝરીનો અવાજ આવે ને હમણાં ધોળા દાડે.
હે, અને તારા ઘરમાં જોધરીનો અવાજ આવે અને હજે છોડે બરોબર 3 દાડા બને પાછી તને મળવા આવ્યું,
આવે આવે.
મળી મળી.
પણ ઓળખજે, મને ઓળખવામાં ભૂલ ન કરતી.
એ તો ભૂલી જાય માં, માણસ તો ભૂલી જાય માં, તારું ચરિત્ર
ભૂલી જાય માં.
ઓળખજે,
વધારે નહીં.
માં તને ઓળખતો તને.
હા, તારા રૂપને ન ઓળખી કા.
મારા ખેલ નિરાળા છે લ્યા.
મામા.
સમય મળે તો બસમાં બેહી તું, રસ્તો ભૂલો પડે તો રસ્તો બતાવી દઉં,
આમાં આમાં પાકો.
અને વિશ્વાસ આવે ઘરે આવીને કહી દઉં ટેન્શન છોડ, ચિંતા કરતો નહીં, હું છું.
આમાં મામા.
આવી માતા છું લ્યા.
સાચી વાત છે, સાચી વાત છે.
ભાઈ
મારા બેબીના લગ્ન કર્યા ને મારા જોડે પૈસા નતા, મારો દાગીનો વેચીને મેં લગ્ન કર્યા.
ચિંતા છોડી ભાઈ, જા તારું ખોયલું બધું પાછું આવશે ને ચેતર મહિના પહેલા તું કેસ જીતી જાય, મારા મેલડીના રોમ કહેશે.
હવે કોઈ વાંધો નહીં. મહિને એક વખત આવવાનું, ઉપવાસ કરી દેવાનો રવિવારના દાડે બે અગરબત્તી કરવાની.
જા મજા મજા મજા. એ સભાવાળું
66 નંબર.
અમે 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 અમે.
66માં કોણ છે? હા, જો તો તમે હવે બહુ ખુશ હોવાનું.
લગન પત્રિકા છે ભાઈ, એટલે હું કે બધાય બાધાવાળા લઈને આવીએ બધા.
ચાર રવિવાર ભરવાનો. હા, બધું થઈ જાય.
માં સધીનો રજવાડો.